શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Swamankamargમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અનંત ચૌદસની મુહૂર્ત વિસર્જન વિધિ ક્યારે છે? ભાદરવા માસની અનંત ચૌદસ ગણપતિ વિસર્જન ક્યારે છે? મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવો વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. ધન્યવાદ. તો મિત્રો, આજે આપણે સાંભળવી ગણપતિ. તો મિત્રો, હવે આપણે સાંભળીશું અનંત એકાદશી ગણપતિ વિસર્જન ક્યારે છે? તો અનંત ચતુર્થી બે હજાર પચીસ આજ વાજતે ગાજતે ગણપતિ બાપાનું વિસર્જન, જાણો શુભ મુહૂર્ત અને વિધિ. ભાદરવા સુદ ચોથ એટલે કે સત્યાવીસ ઓગસ્ટ બુધવારના રોજ ગણેશ ચતુર્થી ગણેશ ઉત્સવનો પ્રારંભ થયો હતો. દેશભક્ત દેશ દેશભરમાં ભક્તો પોતાના ઘરે અને પંડાલમાં ગણપતિજીની મૂર્તિ સ્થાપન કરી દસ દિવસ સુધી તેમની ભક્તિભાવ સાથે સેવા અને પૂજા કરે છે. હવે આવતીકાલે છ સપ્ટેમ્બર શનિવાર રોજ અનંત ચતુર્થી ગણેશજીની વિધિ વિધાનપૂર્વક વિસર્જન કરવામાં આવશે. ત્યારે જ્યોતિષશાસ્ત્ર ડો એમિલી એમએલએલ પી લાઠીએ વિસર્જન પહેલાં કેવી રીતે ગણેશજીની પૂજા અર્ચના કરવી અને વિસર્જન માટે કયા કયા કેટલાક મુહૂર્ત છે, આવો તો જાણીએ. ગણેશ બુદ્ધિ, સમૃદ્ધિ અને વિવેકના દેવતા છે અને કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા ગણેશજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. એવું કહેવાય છે કે ગણેશજીની પૂજા અર્ચના કરવાથી તમામ વિઘ્ન અને બાધાઓ દૂર થાય છે અને કુંડળીમાં બુધ ગ્રહની સ્થિતિ મજબૂત થાય. તો અનંત ચતુર્થીના દિવસે ગણેશજીની મૂર્તિ વિસર્જન કરવામાં આવે છે, જેનો અર્થ એ છે કે ગણેશજીની હવે પાછા તેમના ધામમાં જઈ રહ્યા છે.
વિસર્જન પહેલા પૂજા અને આરતી. વિસર્જન પહેલા ફરી એકવાર ગણેશજીની આરતી કરવી અને તેમને મોદકનો ભોગ ધરાવવો. પ્રાર્થના: મૂર્તિને સન્માનપૂર્વક ઉઠાવતા પહેલા ગણેશજીની ક્ષમા માંગવી અને તેમને પ્રાર્થના કરવી કે તેઓ આગલા વર્ષે ફરી પધારે. વિસર્જન: ગણપતિજીની મૂર્તિને પવિત્ર નદી, તળાવ અથવા પાણીના સ્ત્રોતમાં વિસર્જિત કરવી. પર્યાવરણને નુકસાન ન થાય તે માટે માટીની ઇકો-ફ્રેન્ડલી મૂર્તિઓનો ઉપયોગ કરવો વધુ હિતાવહ છે. ગણેશજીનું વિસર્જન શુભ મુહૂર્ત: છ સપ્ટેમ્બર સવારે સાત અને અઠ્ઠાવનથી નવ ને ત્રીસ સુધી, બપોરના બારથી ચાલીસથી બાર ને ચાલીસથી પાંચ ને પંદર સુધી, સાંજે છ ને પંચાવનથી આઠ ને પચીસ સુધી. ગણેશ ઉત્સવ એ ભક્તિ, આનંદ અને સંસ્કારમયનો પર્વ છે, જે સમગ્ર સમાજમાં ઉત્સાહ ભરે છે. તો મિત્રો, આ હતું ગણપતિ વિસર્જનનું શુભ મુહૂર્ત. તો મને આશા છે આપને આ વીડિયો પસંદ આવ્યો હશે. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.